આજે અમારે જવાનું છે ધંધુકા, સુરતથી રૂમ ભરીને. કાં કે અહીં મંદી હાલે છે તો ભેગું થાય એમ છે નહીં હવે. તમે તો હાલો હવે ગામડે જતા રહી. તો બૈરા કે હાલો કે જતા રહેવી. તો મને કે સામાન કેમાં લઈ જઈશું? તો મેં તો એમ કીધું, તો તમે બધા વાહનમાં જ લક્ઝરીમાં જતા રહો, હું સવારે પિકઅપ આવવાની છે. તો મેં બધો સામાન જોઈને ઢગલો કરીને ગઈ છે. શેઠ સુધી ઢગલા કરી દીધા છે. જો સાત આઠ ઓલા કરી નાખ્યા છે, ઘર આખું કરી નાખ્યું ખાલી ને. અહીંયા જો બધે મીકી રાખ્યું મારી હાટું. એ તો જતી રહ્યા બસમાં બધાય, છોકરાની ત્રણે જતા રહી. મેં તમે જતા રહો. આજે આખું ઘર ખાલી થઈ ગયું મારે તો હવે. હવે બધું ગયા બધા ધંધુકા. જો ઠેલા બધા પેકિંગ કરી નાખ્યા છે, બધું રૂમ આખી ખાલી કરી નાખી છે. તે કે હાલો ને કે જતા રહીએ ધંધુકા કે. મેં તો હાલ તો ધંધુકા જતા રહીએ, આ કંઈ કામ ન હાલે તો શું કરવાનું? મેં કીધું ઘરે એકાદાનું તો કામ હાલ છે ને. તે કે હાલો જતા રહેવી. તમે તો હાલ જતા રહી. આખી રૂમ ખાલી કરી નાખી છે, રોડું તો આખું ખાલી કરી નાખ્યું છે. તો મેં કીધું હાલ. તે કે પહેલી પહેલી તરીકે ઠેલા. મેં તો ભરી લો ઠેલા. તો એ કે બધું કે લેતા આવજો હંભારી હંભારીને. મેં શું શું લાવવાનું? તો કે ચાર્જિંગ લેતા આવજો, ચાર્જિંગ પડી રહ્યું છે. તો મેં કીધું હાલો ચાર્જિંગ છે. તો કે પેટી ને બધું કે સવારે સંભાળીને લેતા આવજો પિકઅપમાં. મેં કીધું વાંધો નહીં, હું પિકઅપમાં લેતો આવીશ. તો મને કે તમે ક્યારે પહોંચશો? મેં કીધું પિકઅપ આવ્યો પર રાતે રાતે કે બે વાગે આવવાની છે પિકઅપ. તો કે બે વાગે આવવાની તો કે જાગતા રહેજો, કે હુઈ ન જતા કે. કાલ તો કે અમે લક્ઝરીમાં હુઈ ગયો હતો ને તે શેઠ પોપડામાં જતો રહ્યો, હરિ હરિદર્શનના ખાડામાં જતો રહ્યો હતો. તો ત્યાં પોપડામાં કે બસ કીધું કે ભાઈ તમે કે આશ્રમ ઉતરવાનો હતો, મેં તમે કીધું નહીં કે જગાડ્યો જ ન જગાડ્યો. મેં કીધું તો જગાડજો, તો એમને કોઈ જગાડ્યો નહીં. તો રાતે વહેલા બાઇક લઈને ગયો તો સાંજે ને સાંજે પછી પાછો આવતો રહ્યો. આખો દિવસની ગાડી આવી ગઈ હતી એટલે થાકી ગયો હતો. તો મેં કીધું રાતે તો બે વાગ્યા જાગતો જ તો હું થાકી ગયો એટલે ઊંઘ નથી આવતી. તો મેં કીધું સારું હાલો ને. મેં કીધું પછી તેમને વહેલા જગાડ્યો ત્યાંથી કેટલો તો હેરાન થઈ ગયો. એક તો જોયેલું નહીં પહેલી દન હશે. તે કે લક્ઝરીવાળા કે અમે તમને જગાડ્યા હતા, કે તમે જાગી ન ગયા કે જગાડ્યા તો તો તમે આશ્રમ તો જગાડ્યા ને આવે એટલે. તો કે હા તમે કે કીધું તું પણ કે માણસો કે જાજા હતા નહીં એટલે કે યાદ ન રહ્યું કે. તો કે હાલો કે આપણે આ ઉતરી જાવ કે હવે ક્યાંથી રિક્ષા કરીને જતા રહેજો ભાઈ. મેં તો અમને તો કદી પાડ્યો નથી હરિદર્શનનો ખાડો ક્યાં આવ્યો એમ. બીજા બધા પાર્કિંગ જોયેલા પણ એ તો એ જ બધા જોયા હતા. મેં કીધું સારું હાલો, મેં કીધું હવે હું જતો રહીશ. તો તે ઘરના બધા વાટ જોતા કે આ વહેલાના બે ગયા તો કે કેમ ન આવ્યા કે. મેં કીધું આવી રીતનું થયું હતું ને, હુઈ ગયો હતો ને, મેં બસવાળાએ મને હરિદર્શનના ખાડામાં ઉતાર્યો હતો. તે કે એમને જગાડે નહીં. મેં તો જગાડ્યા પણ ઊંઘ એવી આવતી હતી ને, કાલે આખો દિવસ ગાડી હાંકી, સુરતથી વહેલા પાંચ વાગે હાંકી હતી, તે બાર વાગે તો ધંધુકા પહોંચી ગયો હતો. તે કે તો કે સાંજે કે ગાડી લઈને હતો ને, મેં તો ગાડી લઈને ન આવે ને, મેં ગાડી તો મેકીને આવવાનું. મેં આમ તો ધંધુકા જવાનું હતું બીજે દિવસ, તો મેં તો ભલે ને ભલે ગાડી પડી રહી. ચાલો હવે ધંધુકા મળશું બધા આપણે, ત્યાં સુધીના બધાને ગુડ નાઇટ. મારે વીડિયો બનાવો તો વહેલા હાયર, પણ ટાઈમ મોડું થઈ ગયું છે, એટલે બધા ગુડ નાઇટ ભાઈ બધાને.